સૌથી પહેલાં હું તમારું ધ્યાન એ દોરવા માગું છું કે સરકારી નોકરી આજે ઉપરનો મધ્યમ વર્ગ અને સુખી વર્ગના લોકો માટે સરકારી નોકરી બહુ પસંદની વસ્તુ નથી. એટલે એ લોકો તમારી જેમ સરકારી નોકરી માટે સ્પર્ધામાં ભાગ લેતા નથી. ઇવન અમારા પોલીસના પીએસઆઈ હોય, પીઆઈ હોય, એમના સંતાનો પણ આજે એન્જિનિયરિંગ થઈ, એન્જિનિયરિંગમાં ભણી અને કંપનીઓમાં કામ કરતા હોય છે, વિદેશ જતા હોય છે, બરાબર છે. એટલે સુખી ઘરના લોકો સરકારી નોકરી માટે ભાગ્યે જ ભાગ લેતા હોય છે. ઇવન અમારા સિનિયર આઈએએસ, આઈપીએસ અધિકારીઓ હોય, ડીવાયએસપી હોય, એમના સંતાનો પણ બહુ ઓછા પ્રમાણમાં આ સ્પર્ધામાં ભાગ લેતા હોય છે. એના તરફ પણ તમારું હું ધ્યાન દોરવા માગું છું. હવે કેટલીક સરકારી નોકરીની કેટલીક મર્યાદાઓ તરફ પણ હું ધ્યાન દોરું છું. એક તો આ તમે જે ભરતીમાં ભાગ લઈ રહ્યા છો, એ ભરતીમાં મેં પણ ભાગ લીધો છે. એમાં ખૂબ બધી સ્પર્ધા હોય છે અને એ સ્પર્ધામાંથી હું પણ પસાર થયો છું અને બહુ આકરો સમય હોય છે અને એમાં એટલી બધી અનિશ્ચિતતા હોય છે, કારણ કે કાં હીરો કાં ઝીરો, એટલે કે કાં તો તમે પાસ થાઓ કાં તમે નિષ્ફળ જાઓ. અને પાસ થવાનું ટકાવારી તમે જાણો છો કે 1%, 2%, 3%, કોઈ જગ્યાએ 5% સુધી પાસ થવાની શક્યતા હોય છે, જે શક્યતા બહુ ઓછી કહેવાય. બીજી એક અનિશ્ચિતતા છે કે ભરતી ક્યારે આવશે, પરીક્ષા ક્યારે થશે, બરાબર છે, એના નિયમો શું હશે, એટલે એ અનિશ્ચિતતા પણ હોય છે. પછી ઘણા વર્ષો સુધી મહેનત કરવી પડે છે. જ્યારે આટલી મોટી સ્પર્ધા હોય ત્યારે સફળ થવાની શક્યતા ઓછી હોય, ત્યારે ઘણા વર્ષો તમારા જઈ શકે અને ઘણા વર્ષો પછી પણ તમે સફળ થશો એની ખાતરી નથી. એટલે ઘણા વર્ષો બગાડ્યા પછી તમે એમાંથી તમારે નવેસરથી શરૂઆત કરવી પડે. તમે બીજી નોકરીઓ માટે નકામા થઈ ગયા હો, માનસિક રીતે તમારા ઉપર એ અસર થઈ હોય અને એટલા માટે એ સંઘર્ષમાંથી પસાર થવું ઘણું અઘરું હોય છે. હું પોતે એમાંથી થયો છું. આની પણ વાત કરું તો દાખલા તરીકે જ્યારે હું એન્જિનિયરિંગમાં ભણતો હતો ત્યારે મેં પુસ્તકોના વાંચનનો શોખ કેળવ્યો, જેણે મારા જીવનની અંદર બહુ મોટું યોગદાન આપ્યું. અને કોલેજમાં ભણતા ભણતા દર મહિને એકાદ બે પુસ્તકો વાંચતો. ઘણીવાર એવું થતું કે પરીક્ષાઓ નજીક આવે, વાંચવાનું મૂડ ના હોય, ત્યારે એક સરસ મજાની નવલકથા વાંચું અને એ જીવન ઉપયોગી હોય એવી નવલકથા પણ મને બહુ ફ્રેશ કરી દે અને પછી હું પરીક્ષાની તૈયારીમાં લાગી જાઉં. અને આ વસ્તુ હું જ્યારે સિવિલ સર્વિસની તૈયારી કરતો હતો ત્યારે મારાથી મુકાઈ ગઈ અને હજુ પણ.